નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશન કાર્ડની નવી યાદી જાહેર. જ્યાં મિત્રો, સપ્ટેમ્બર ઓક્ટોબર માસના નવા અપડેટ અનુસાર ફક્ત આ લોકોને જ મળશે ઘઉં, ચોખા, મીઠું, બાજરી, તેલ, ખાંડ વગેરે જેવી જે ખાદ્ય ચીજ વસ્તુઓ છે, ખાદ્ય સામગ્રી છે, આ જ લોકોને મળવા પાત્ર રહેશે. કેવા લોકો રહેશે, શું રહેલી છે સંપૂર્ણ માહિતી, બેનિફિશિયરી લિસ્ટ મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છે. કારણ કે મિત્રો, જે એનએફએસએમાંથી જે નોન એનએફએસએમાં રૂપાંતર કરવામાં આવ્યું છે, જે ઇન્કમ વિભાગ દ્વારા જે નોટિસો ફટકારવામાં આવી રહી છે, એ મુજબનું જે અપડેટ ચાલી રહ્યું છે એ પ્રમાણે નવું અપડેટ અનુસાર નવી યાદી, નવી લિસ્ટ જાહેર કરવામાં આવી છે, બેનિફિશિયરી લિસ્ટ છે. એ વિગતવાર માહિતી આપણે વિડીયોમાં આપણે આજે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો પહેલાં તો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વીડિયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ક્રોમ બ્રાઉઝરના અંદર આઈપીડીએસની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ ઓપન કરવાની રહેશે. એમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે I P D S dot Gujarat dot G O V dot in. એ તમારે ઓપન કરવાની રહેશે સર્ચ કરીને. મિત્રો, હાલ આપણે અહીંયા ઓલરેડી ઓપન કરેલી છે. તો મિત્રો, અહીંયા જે આઈપીડીએસની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ આ પ્રમાણેની હશે. એમાં મિત્રો તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરશો એટલે લિંકની નીચે જે થર્ડ ઓપ્શન રહેલું છે એનએફએસએ રેશન કાર્ડ, એમની ઉપર મિત્રો તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એમની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક આઈપીડીએસનું નવું બેનિફિશિયરી લિસ્ટનું નવું પેજ ખુલીને આવી જશે, જેમાં મિત્રો રેશન કાર્ડ બેનિફિશિયરીઝ એવું લખેલું હશે. એમની નીચે મિત્રો અહીંયા યર, મંથ, કેપ્ચા કોડ અને ગો રિસેટનો ઓપ્શન દેખાડી દેશે. એમાંથી મિત્રો આપણે અહીંયા યર એટલે કે બે હજાર પચીસનું જ આપણે જોવાનું છે. તો તેમના પછી મિત્રો આપણે સિલેક્ટ કરવાનું રહેશે મંથ એટલે કે મહિનો, કયા મહિનાનું તમે જોવા માગો છો. તો મિત્રો, હાલ આપણે અહીંયા ઓક્ટોબર માસનું જોશું, કારણ કે મિત્રો સપ્ટેમ્બર માસ પૂર્ણ થવાને આરે છે, એટલે આપણે ઓક્ટોબર માસનું જોશું કે ઓક્ટોબર માસમાં કેટલો અપડેટ કરવામાં આવેલો છે. અપડેટ અનુસાર જે એનએફએસએમાંથી નોન એનએફએસએમાં રૂપાંતર કરવામાં આવ્યું છે એમાં સંખ્યા કેટલો ઘટાડો વધારો કરવામાં આવેલો છે. તો મિત્રો, અહીંયાથી આપણે મંથ ઓક્ટોબર સિલેક્ટ કરવાનું રહેશે. તેમના પછી મિત્રો અહીંયા જે કેપ્ચા કોડ છે એ પ્રમાણેનો એ મુજબનો જ કેપ્ચા કોડ તમારે દાખલ કરવાનો રહેશે. કેપ્ચા કોડ દાખલ કરી અને મિત્રો તમારે અહીંયા ગો ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ગો પર મિત્રો તમે ક્લિક કરશો એટલે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓ આપની સામે દેખાડી દેશે કે જિલ્લા વાઇઝ કેટલો કેટલો અપડેટ કરવામાં આવેલો છે.
પરંતુ મિત્રો, આપણે ગ્રામ્ય વિસ્તારો અનુસાર જોવાનું છે કે ગ્રામ્ય વિસ્તારમાં કેટલો કેટલો શું શું અપડેટ કરવામાં આવેલો છે. તો મિત્રો, હાલ આપણે અહીંયા કોઈ પણ એક એક્ઝામ્પલ તરીકે જિલ્લો લઈ લેવાનો રહેશે. એટલે મિત્રો, આપણે અહીંયા ગીર સોમનાથ સિલેક્ટ કરીશું. ગીર સોમનાથ મિત્રો સિલેક્ટ કરીશું એટલે આપણી સામે ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકાની લિસ્ટ દેખાડી દેશે કે કયા કયા તાલુકામાં કેટલા કેટલા એનએફએસએમાંથી નોન એનએફએસએમાં કેટલા કેટલા અરજદારોના રૂપાંતર કરવામાં આવેલા છે. તો મિત્રો, હાલ આપણે અહીંયાથી કોઈ પણ એક સિટી લઈ લેશું, એટલે કે તાલુકો લઈ લેશું. તાલુકા ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે તાલુકામાં જેટલા પણ ગામનો સમાવેશ થતો હોય એ ગામના તમામ લિસ્ટ આપણી સામે દેખાડી દેશે કે આ તાલુકામાં કેટલા કેટલા ગામોનો સમાવેશ થાય છે, એમાં એવાય રેશનકાર્ડ ધારકો કેટલા છે, એપીએલ વન અને એપીએલ ટુ કેટલા છે, તેમજ બીપીએલ કેટલા છે, તમામ રેશનકાર્ડ ધારકોની લિસ્ટ આપણી સામે દેખાડી દેશે. અહીંયાથી મિત્રો કોઈ પણ એક ગામનો આપણે જોવાનું રહેશે કે એ ગામમાં આપણે કેટલા કેટલા સભ્યોના એપીએલ, બીપીએલ અને એવાય રેશનકાર્ડ ધારકો રહેલા છે. તો મિત્રો, તમે આ રીતે ચેક કરી શકો છો સરળ રીતથી. અહીંયા મિત્રો તમામ ગામોની લિસ્ટ દેખાડેલી છે, જેમાં A Y, A P L one, A P L two, B P L આ પ્રમાણેનું મિત્રો અપડેટ કરવામાં આવેલું છે. તદુપરાંત મિત્રો, જો તમે ડીપમાં જાણવા માંગતા હોય કે કેટલા સંખ્યા રહેલી છે A P L, A Y, A P L two, બીપીએલની, તો મિત્રો જે અહીંયા ગામની લિસ્ટ દેખાડેલી છે એમની સામે જ જે એવાયની સંખ્યા એટલી રહેલી છે, એપીએલ વનની સંખ્યા એટલી રહેલી છે, એપીએલ ટુની સંખ્યા એટલી રહેલી છે, બીપીએલની સંખ્યા એટલી રહેલી છે. આ પ્રમાણે જે બોન્ડ અક્ષરે, જે બ્લુ અક્ષરે લખેલું છે એમની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સામે તમારા ગામમાં કેટલા કેટલા સંખ્યામાં કેટલા કેટલા A P L, A P L one, A P L two તેમજ મિત્રો જે બીપીએલ અને એવાય રેશનકાર્ડ ધારકો કેટલા કેટલા રહેલા છે એ પ્રમાણે તમારી સામે લિસ્ટ દેખાડી દેશે. એમાં તમે તમારું નામ ચેક કરી શકશો કે શું મારું નામ નોન એનએફએસએમાં રૂપાંતર થઈ ગયું છે કે પછી એનએફએસએમાં જ છે. તો મિત્રો, બસ આ જ હતી રેશનકાર્ડ ધારકોની નવી યાદી, કારણ કે મિત્રો જે સપ્ટેમ્બર ઓક્ટોબર માસ અનુસાર નવો અપડેટ ચાલી રહ્યું છે એ મુજબનો અપડેટ અનુસારની માહિતી આપણે આગળ જોઈ. મિત્રો, ફક્ત આ લોકોને જ મળશે ઘઉં, ચોખા, મીઠું, બાજરી, તુવેર દાળ, ખાંડ, ચણા, ખાદ્ય તેલ વગેરે જેવી જે ખાદ્ય સામગ્રી છે જે રેશન કાર્ડ અનુસાર રેશન કાર્ડ મારફતે આપવામાં આવી રહી છે. તો મિત્રો, જે અરજદારોને જે રૂપિયા છ લાખથી વધારેની આવક હતી એવા અરજદારોને ઇન્કમ વિભાગ દ્વારા જે નોટિસો ફટકારવામાં આવી રહી હતી, એવા અરજદારોને જે એનએફએસએમાંથી નોન એનએફએસએમાં રૂપાંતર કરવામાં આવ્યું છે. તો મિત્રો, એ અરજદારો જોવા ઈચ્છતા હોય તો આ મુજબનું તમે લિસ્ટ જોઈ શકશો અને તમારું નામ ચેક કરી શકશો કે એનએફએસએમાં જ છે કે નોન એનએફએસએમાં રૂપાંતર કરી દેવામાં આવ્યું છે.